નમસ્કાર દર્શક મિત્રો, બેસ્ટ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 13મી જાન્યુઆરી 2025થી શરૂ થયેલું વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના WWF Mahakumbh સેવાનું આયોજન 10 ફેબ્રુઆરી સુધી છે, જેના અંતર્ગત વડોદરા શહેરના ગણોત્રીના 10,000 નિરાધાર અને શ્રદ્ધાળુ લોકોનું સરખામણી કરતા 25,000 લોકો સુધી સેવા પહોંચાડવાનું તૈયારી ગોઠવવામાં આવ્યું છે. વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ સેવા દ્વારા સેવા ઓફ વડોદરા SOV અભિયાનનો 365 દિવસ ચાલતો સેવા પરિયોજનાનો 225 2025ના પ્રારંભ નિમિત્તે વિશેષ મહાકુંભ સેવાનું આયોજન કરાયું છે. સેવા ઓફ વડોદરાના 27 અને 28 દિવસ અને મહાકુંભ ભોજન સેવાના 15 અને 16 દિવસ નિમિત્તે SSG હોસ્પિટલમાં બહાર ગામથી આવેલ અને રસ્તા ઉપર ઊંઘતા ગરીબ તબક્કાના લોકો અને Sama ઓવરબ્રિજની નીચેની બસ્તીના 100થી વધુ લોકોને રાતમાં ભોજનનું વિતરણ કરવામાં આવ્યું અને 28ની વહેલી સવારમાં ફ્રન્ટલાઇન વોરિયર્સ અને સહયોગી સેવકો દ્વારા પરશુરામ ભટ્ટા, તાંદલજા અને મનીષા ચોકડી ઊભા રહેતા મજદૂરને ભોજનનું વિતરણનું સેવા વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને સહયોગી સમાજ સેવક દ્વારા કરવામાં આવેલા, જેમાં બધા ધર્મ હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ જોડાયા અને માનવતાના કાર્યને પૂરું પાડ્યું. ગત વર્ષે 2024 જાન્યુઆરી માસમાં અયોધ્યા રામ મંદિરમાં પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા આવું ભક્તિ સેવાનું સંચાલન કરવામાં આવ્યું, જેના અંતર્ગત એક માસ માટે સતત પ્રયત્નશીલ ભોજન સેવાનું સંચાલન કરવામાં આવ્યું અને 1 લાખ જરૂરિયાત લોકો લાભાર્થી થયા હતા. Reporter doctor Saini, BH TV news.